નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા જિલ્લાના ગ્રામ્ય અને આદિવાસી વિસ્તારોમાં ક્ષયરોગના વહેલા નિદાન અને અસરકારક સારવાર માટે આજે એક મહત્વપૂર્ણ સ્વાસ્થ્ય સુવિધાનો ઉમેરો થયો છે. Lions Club of Baroda Karelibaug, Lions Club of Gorwa દ્વારા લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ફાઉન્ડેશનના સહયોગથી અંદાજે સાહીઠ લાખ રૂપિયાની કિંમતના પાંચ અત્યાધુનિક ટીબી ડાયગ્નોસ્ટિક ટ્રુનેટ મશીનો આરોગ્ય વિભાગને અર્પણ કરવામાં આવ્યા છે. આ પાંચેય મશીનો વડોદરા જિલ્લાના બાજવા, ડભોઈ, જરોદ, મોટા ફોફળિયા અને કરજણ સ્થિત સામૂહિક આરોગ્ય કેન્દ્રના તબીબોને સોંપવામાં આવ્યા છે. આ મશીનો કાર્યરત થવાથી જિલ્લાના છેવાડા અને અંતરિયાળ વિસ્તારોમાં ટીબીનું ઝડપી અને સચોટ નિદાન શક્ય બનશે. એસએસજી હોસ્પિટલના Covid command and control centre hall ખાતે આયોજિત આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ઇન્ટરનેશનલ ડાયરેક્ટર લાયન રમેશ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન દીપક સુરાણા ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે લાયન્સ ક્લબ કારેલીબાગ અને લાયન્સ ક્લબ બરોડા ગોરવા દ્વારા પાંચ ટ્રુનાટ મશીનનું અર્પણ વિધિ કરી રહ્યા છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું મિશન છે, આહવાન છે, એના અનુસરણમાં અમે પાંચ ટીબી ટ્રુનાટ મશીન આજે ડોનેટ કરી રહ્યા છે અને સરકારશ્રીની સાથે મળીને લાયન્સ ક્લબ આ ટીબી મુક્ત ભારત, ટીબી મુક્ત ગુજરાત અને ટીબી મુક્ત વડોદરાનું જે એક અમારું સ્વપ્ન છે એની અંદર અમે આગળ વધી રહ્યા છે.
એમાં પાંચેક ગામમાં અમે આપી રહ્યા છે. એમાં ખાસ કરીને બાજવા છે, ડભોઈ છે, મોટા ફોફડિયા છે, જરોદ છે, પાંચેક ગામમાં અમે આપી રહ્યા છે. અને પાંચ મશીન આપી રહ્યા છે, જેમાં લગભગ એક મશીનમાં બાર લાખનો ખર્ચો છે, એટલે સાઠેક લાખ રૂપિયાનો આ એક મોટો પરમનન્ટ પ્રોજેક્ટ કરી રહ્યા છે.
ખાસ તો અભિનંદન આપું છું લાયન્સ ક્લબ વડોદરા કારેલીબાગ અને લાયન્સ ક્લબ વડોદરા ગોરવાના મિત્રોને કે આ ગ્રાન્ટ માટે એમને ખૂબ પ્રયત્નો કર્યા છે.
અને સમાજને માટે બહુ જરૂરી છે, કારણ કે ટીબીના દર્દી જે છે એનું નિદાન ના થાય ત્યાં સુધી એની સેવા, I mean કે સારવાર ન થઈ શકે, પરંતુ આ નિદાન ઝડપી થાય એના માટે અમે મશીન આપી રહ્યા છે અને એની જિંદગી બચી શકે, કારણ કે પાંચસો રૂપિયાની કીટથી એની જિંદગી બચે છે.
ખાસ લાયન્સ ક્લબ કારેલીબાગના બધા મિત્રો કે જે આ પ્રોજેક્ટ માટે વર્ષોથી જોડાયેલા છે. અમારી ઘણી બધી ક્લબો આની અંદર જોડાયેલી છે અને ફરીથી આપ મીડિયાના મિત્રોના માધ્યમથી હું એક મેસેજ પહોંચાડવા માંગુ છું કે જ્યાં સમાજમાં જરૂર છે, લાયન્સ ક્લબ ઓલવેઝ તત્પર છે.
છ મહિના સુધી જો આપીએ, ત્રણ હજારનો ખર્ચો છે, એટલે માનવની જિંદગી ત્રણ હજાર રૂપિયામાં બચતી હોય તો લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ એમાં સહયોગ આપે છે. અને અહીંયાના લાયન્સ મિત્રો છે, લગભગ ચાર હજાર મિત્રો છે, એ બધા એક કામ કરી રહ્યા છે.
ધન્યવાદ. દીપક સુરાણા, district governor, triple F four.
અને ખાસ કરીને ગુજરાતની વાત કરું તો ગુજરાતમાં અમે વીસ હજાર મિત્રો છે. આખા ગુજરાતમાં ટીબી મુક્ત અભિયાન અમે ઉપાડ્યું છે અને લાયન પીએમ, સોરી, અમારા આદરણીય પીએમ મોદી અને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ, એમનો પણ અમારો સહકાર છે. અમે એમઓયુ કરેલું છે અને ટીબી મુક્ત ગુજરાત માટે અમારું અભિયાન ચાલુ છે. લાયન્સ ક્લબ કારેલીબાગના મિત્રોને અભિનંદન આપું છું. Thank you, thank you very much.
આ કાર્યક્રમ દરમિયાન પ્રોજેક્ટ કોઓર્ડિનેટર લાયન હર્ષદ શાહે મશીન ખરીદવાના વિચારથી માંડીને તેની લોકાર્પણ સુધીની સફર અને મશીનની કાર્યપદ્ધતિ વિશેની વિગતવાર માહિતી આપી હતી. તો પ્રોજેક્ટ ચેરમેન લાયન પ્રતાપરાવ ભોઈટેદે સૌ મહેમાનોનું સ્વાગત કરતા જણાવ્યું હતું કે આ લોકહિતના કાર્યોમાં દાતાઓ અને સ્ટેક હોલ્ડર્સનો અત્યંત સાનુકૂળ સહકાર પ્રાપ્ત થયો છે. ટ્રુનેટ મશીનને પરિણામે ટીબીનું વહેલું અને સચોટ નિદાન તેમજ ઝડપી પરિણામોને કારણે તાત્કાલિક સારવાર કરી શકાશે એવો આશાવાદ વડોદરાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મીનાક્ષી ચૌહાણ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજરોજ
International Lions Club, Lions Club Karelibaug અને કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી દ્વારા વડોદરા જિલ્લાના જે આપણે રૂરલમાં ત્રણ સીએચસી સેન્ટરો પર ટ્રુનેટ મશીન એ લોકો દ્વારા આપણને આપવામાં આવી રહ્યા છે, જે ખૂબ મહત્ત્વની બાબત છે અને આ સીએસઆર હેઠળ આપણને મળી રહ્યા છે. બીજું કે તમામ જે આ મશીનો છે તે સીએચસી ખાતે જે આપણા ટીબીના પેશન્ટો છે એમાં ડ્રગ રેઝિસ્ટન્સ છે કે નહીં, ટીબી એનો છે કે નહીં, એ ડાયગ્નોસ કરવામાં ખૂબ સરળતા રહેશે અને ઝડપથી થશે નિદાન તો ઝડપથી એની સારવાર પણ આપણે ચાલુ કરી શકીશું. અને બાજવા, કરજણ, જરોદ, મોટા ફોફળિયા અને ડભોઈ આ સીએચસી ખાતે આ મશીનો આપણે આજે ત્યાં આગળ આપવામાં આવી રહ્યા છે.
આ પ્રસંગે વડોદરા પ્રદેશના આરોગ્ય વિભાગના નાયબ નિયામક ડોક્ટર એસ જી જૈન, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મીનાક્ષી ચૌહાણ, જિલ્લા ટીબી અધિકારી ડોક્ટર વિપુલ ત્રિવેદી, વડોદરા શહેરના ક્ષય અધિકારી ડોક્ટર રાસેન્દુ પટેલ સહિતના આરોગ્ય વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. લાયન્સ ક્લબના પદાધિકારીઓ, સામૂહિક આરોગ્ય કેન્દ્રના તબીબો, તબીબી વ્યવસાયિકો અને સેવા કાર્ય સાથે જોતરાયેલા અગ્રણીઓ પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.